બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના રતનપૂર ગામે યોજાઈ રહેલી શ્રીમદ ભાગવત કથા રામમય બની છે. આગામી બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેને લઈ સમગ્ર દેશમાં ઉત્સવ જેવો માહોલ ઊભો થયો છે. ત્યારે કથામાં પહોંચેલી હજારો મહિલાઓએ પોતાના હાથમાં પ્રભુ શ્રી રામના નામની મહેંદી મૂકી જય જય શ્રી રામના નાંદે કથા ગુંજવી. પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને દિવસે સમગ્ર દેશમાં રજા જાહેર કરવામાં આવે તેવી માંગ કરી છે. પાંચસો વર્ષથી દેશમાં વસતા રામ ભક્તો જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા તે ઘડી નજીક આવી છે. અયોધ્યામાં પ્રભુ શ્રી રામનું વિશાળ મંદિર તૈયાર થઈ રહ્યું છે અને આગામી બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામલલા રામ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, જેને લઈ સમગ્ર દેશ રામમય બન્યો છે. દેશમાં રામ ભક્તોના ઘરે પ્રભુ શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અક્ષત પહોંચાડવામાં આવ્યા છે, જેને લઈ દેશના ગામે ગામ પ્રભુ શ્રી રામ ઉત્સવની શરૂઆત થઈ ગઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના રતનપૂર ગામે છેલ્લા છ દિવસથી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું છે અને કથાને છઠ્ઠે દિવસે કથામાં પહોંચેલી હજારો બહેનોએ પોતાના હાથમાં શ્રીરામના નામની મહેંદી કંડારી ભગવાન શ્રી રામ પ્રત્યેનો પ્રેમ ઉજાગર કરી જય જય શ્રી રામના નાદ ગુંજારતા સમગ્ર ભાગવત કથા રામમય બનેલી જોવા મળી. તો સાથે જ પ્રભુ શ્રી રામના અયોધ્યામાં મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ઉત્સવમાં ઘેલી બનેલી મહિલાઓએ રાજ્ય સરકાર અને ભારત સરકાર સમક્ષ એક માંગ પણ કરી છે, જે પાંચસો વર્ષની રાહ જોયા બાદ આજે દેશમાં આ ઉત્સવ આવ્યો છે. ત્યારે બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર દેશમાં રજા જાહેર કરવામાં આવે છે.
અમે એટલી જ વિનંતી કરવા માગીએ છીએ કે બાવીસમી જાન્યુઆરીએ બધાને રજા આપે તો અમે એ એ ઉત્સવને બહુ જ સારી રીતે મનાવી શકીએ. હજારોની સંખ્યામાં ભેગા થઈને અમે નાની છોકરીઓ, મોટી મહિલાઓએ શ્રીરામના નારા લગાવ્યા અને શ્રીરામની મહેંદી પણ લગાવી. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રીરામનો એક મોટો મહોત્સવ ઉજવવામાં આવવાનો છે, એટલે અમે બહુ જ ઉત્સાહિત છીએ. શ્રીરામ એટલે એક મર્યાદમ પુરુષોત્તમ, જે એમનું આખું રાજ્ય છોડીને વનવાસ જતા રહ્યા હતા, એવા રામ વિશે આગળ કંઈ કહેવાનું આવતું જ નથી. એટલે શ્રીરામના નારા લગાવીને બધાને હું વિનંતી કરું છું કે એ દિવસે સારી રીતે એ મહોત્સવ ઉજવે અને આપણા ભારતને એક ગર્વ ફીલ કરાવે. આજે હજારોની સંખ્યામાં ભેગા થઈને અમે છોકરીઓ, મહિલાઓ સાથે સાથે મળીને શ્રીરામની મહેંદી લગાવી છે. ઉત્સાહનો દિવસે દિવસે વધે વધતો જ જાય છે. બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામનું એક મોટો પ્રસંગ ઉજવવામાં આવે છે.
આજે અમે રતનપુર ગામમાં બધી મહિલાઓએ ભેગા થઈને શ્રી રામ નામની મહેંદી લગાવી છે અને શ્રી રામ નામના નારા લગાયા છે. બાવીસ જાન્યુઆરીમાં જે અયોધ્યામાં ઉજવણી થઈ રહી છે એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે બાવીસ જાન્યુઆરીના દિવસે અમને રજા આપે, જેનાથી અમે બી એ ઉત્સવને મનાવી શકીએ.
અમારા આંગણે રતનપુર ગામે માતૃશ્રી રાજીબા અને પરમ પૂજ્ય પરથી બાપાના જીવન પર્વની ઉજવણી તો થઈ રહી છે, પણ એ સાથે જ ભગવાન રામ ભગવાનનું જે મંદિર ભવ્ય વર્ષોથી પાંચસો વર્ષ પુરાણું જે હતું એનું પણ ઉજવણી કરવાની છે અને એમાં ભગવાન શ્રી રામ બાવીસ તારીખે બિરાજમાન થવાના છે. તો એના ઉત્સાહ રૂપે અમારી હજાર જેવી બહેનો ભેગી થઈ અને હાથમાં શ્રીરામ ભગવાનના નામની મહેંદી લગાવી અને અનેરો ઉત્સાહ વ્યક્ત કર્યો છે. ખૂબ જ ખુશાલીનો માહોલ છે. જય.
आज रतनपुर गांव ने हम सब महिलाओं ने मिलकर श्री राम की मेहंदी लगाई। इधर सब लोगों का उत्साह बहुत ज़्यादा है और ये जो हमारे देश में बाईस जनवरी को राम मंदिर बनने जा रहा है, उसमें सब लोग बहुत बहुत उत्साह से सब लोग आना चाहते हैं। इसलिए हमारी सरकार से मांग है कि कि उस दिन हमें जाहिर छुट्टियाँ दे।
ઓકે, આપકા નામ?
क्रिशा।
આજે અમારા રતનપુર મુકામે બા અને દાદાના જીવન પર્વ નિમિત્તે ભાગવત સપ્તાહનું સુંદર આયોજન થઈ રહ્યું છે અને સાથે સાથે બાવીસ જાન્યુઆરીના રોજ જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તો અમારી બહેનોમાં ખૂબ જ અનેરો ઉત્સાહ છે અને હજારોની સંખ્યામાં બહેનો અહીં આવે છે. આવી અને જય શ્રી રામના નામની મહેંદી મુકાવી છે અને બધી બહેનોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને એ દિવસે જો બાવીસ જાન્યુઆરીના દિવસે કોલેજોમાં, શાળાઓમાં અને સરકારી કચેરીઓમાં જો રજાઓ જાહેર થઈ જાય તો એ દિવસ ખૂબ જ ખૂબ જ મજા પડી જાય એવો દિવસ છે. જય શ્રી રામ.
આજે રતનપુર મુકામે બહુ મોટા પાયે ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે, જેમાં રાજીબા અને પરથી બાપાના જીવન પર્વ નિમિત્તે જે ઉત્સાહ ચાલી રહ્યો છે તેની સાથે સાથે અત્યારે શ્રી રામ મંદિરનું વર્ષો પુરાણું પાંચસો વર્ષ જૂના જે રામનું તારીખ બાવીસ જાન્યુઆરીના દિવસે આયોજન કરવામાં આવેલું છે, તે માટે અમારી બહેનોમાં હજારોની સંખ્યામાં લોકોએ મહેંદી પડાવી છે અને એ લોકોના અંદર ખુશીનો અને આનંદનો ઉલ્લાસ જોવા મળે છે. સાથે સાથે તારીખ બાવીસના દિવસે જો સરકાર શાળાઓમાં, કોલેજોમાં અને સરકારી ઓફિસોમાં રજા જાહેર કરશે તો લોકોમાં વધારે ખુશીનો માહોલ જોવા મળશે. જય શ્રી રામ.